નમસ્કાર, ktv ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરીએ મહત્વના સમાચાર પર. તો વડોદરા શહેરના વરસાદી શરૂઆત થતાં જ પાણીજન્ય રોગોમાં કોલેરામાં માથું ચૂક્યું. શહેરની જમનાબાઈ સરકારી દવાખાનામાં કોલેરાના બે દર્દી, શંકાસ્પદ કોલેરાના છ દર્દીઓ હાલ સારવાર લઈ રહ્યા છે. નાના નાના ભૂલકાઓનો પણ સમાવેશ થયો છે. જ્યારે ખાનગી હોસ્પિટલમાં કોલેરા પોઝિટિવ ચાર દર્દી મળી આવ્યા છે. વડોદરા શહેરમાં દૂષિત પાણીને પગલે પૂર્વ વિસ્તારમાં દર્દીઓની સંખ્યામાં થયો છે વધારો જાણવા મળ્યું છે. ત્યારે વડોદરા કોર્પોરેશન દ્વારા વિવિધ બાર ક્લસ્ટરને પાણીજન્ય રોગચાળા માટે ઓળખવામાં આવ્યા છે અને ત્યાં ક્લોરીનની ગોળીઓનું પણ વિતરણ અને સાથે સર્વે શરૂ કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા શહેરના કોલેરાગ્રસ્ત જાહેર કરવાની જરૂર નથી. પચીસ દર્દીઓ માત્ર ઝાડા ઉલટીના છે, તેમના કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવ્યા નથી અને કોઈપણ ક્લસ્ટરમાંથી સામટા કેસ મળ્યા નથી તેમ જણાવવામાં આવ્યું છે. સયાજી હોસ્પિટલમાં લેબમાં તમામ કેસ પોઝિટિવ આવ્યા છે. હોસ્પિટલમાં દર્દીઓની સારવાર ચાલી રહી છે, છતાં તંત્ર દ્વારા તમામ બાબતોનો સંતાડવાની નીતિ રીતિ અપનાવવામાં આવી રહી છે. પાણીજન્ય રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગના ખોરાક શાખાને ચેકિંગ કરવા આદેશ પણ કરવામાં આવ્યા છે. વડોદરા પાલિકાના વિપક્ષ નેતા અમીબેન રાવતનું મોટું નિવેદન પણ સામે આવ્યું.
અ, જમનાબાઈમાં કોલેરાનો એક પેશન્ટ રિપોર્ટ પોઝિટિવ સાથે આવેલા હતા. એમને અહીંયા ટ્રીટમેન્ટ કરી અને રજા આપી દીધેલી છે. એ સિવાય ચાર ડાયરિયા વોમિટિંગના કેસો છે અત્યારે, અને પીડિયાટ્રિક વોર્ડમાં પણ એક વર્ષના બચ્ચા જે છે એ પણ ચાર બાળકો છે અને એમને પણ ડાયરિયા વોમિટિંગનું છે, એવો લોકોની સારવાર ચાલી રહી છે.
કોલેરાના પોઝિટિવ રિપોર્ટ્સ પાંચથી છ અમે ડૉક્ટર દેવેશ પટેલને મોકલ્યા છે. એસએસજી હોસ્પિટલમાં નવ પોઝિટિવ કેસ ત્યાંના લેબમાં રિપોર્ટ પછી આવ્યા છે. ઇન that case આ નકારવું એટલે પોતાની ભૂલ નહીં સ્વીકારવું, કારણ કે કોલેરા જનરલી પાણીજન્ય રોગ કહેવાય, પાણીથી ફેલાય અને દૂષિત આહારથી ફેલાય. બંને ડિપાર્ટમેન્ટ્સ કોર્પોરેશનના પરવ્યુમાં આવે છે, એટલે પોતાની કોઈ ભૂલ નથી એ ભૂલ સ્વીકારવાની જગ્યાએ અત્યારે રિયાલિટી લોકોથી સંતાડવામાં આવે છે અને આ ખૂબ દુઃખદ છે. કોર્પોરેશનમાં જો એવું કહેતા હોય કે અમારી પાસે પોઝિટિવ કેસીસની જાણ નથી.
અ, વડોદરા કેસમાં ઝાડા ઉલટીના કારણે દાખલ થયેલા જમનાબાઈમાં અ, લગભગ બે કેસ છે અને સયાજી હોસ્પિટલમાં ત્રણ કેસ છે. એકચ્યુઅલી કોલેરા માટે કોલેરા કલ્ચર ટેસ્ટ છે, જેનું આપણે ટેસ્ટ કર્યા પછી ત્રણથી ચાર દિવસે એનો રિપોર્ટ આવતો હોય છે. ત્યાં સુધી આપણે આ ઝાડા ઉલટીના કેસને શંકાસ્પદ કોલેરાના કેસ તરીકે કાઉન્ટ કરતા હોય છે. અ, જ- જેનો રિપોર્ટ કરવામાં આવશે અ, એના ત્રણથી ચાર દિવસ પછી એ કોલેરા પોઝિટિવ હતા કે કેમ તેની આપણે અ, ચોક્કસ.